નમસ્કાર, મારું નામ ડૉક્ટર મિત રામત્રી છે. હું એક ડેન્ટિસ્ટ છું. સો આજે આપણે વાત કરશું બહુ જ ઇન્ટરેસ્ટિંગ સબ્જેક્ટ વિશે કે સોપારી ખાવાથી પણ કેન્સર થાય, સાદી સોપારીથી? ઘણા બધાને ક્વેશ્ચન હોય છે કે હું તો સાદી સોપારી ખાઉં છું, હું તો તમાકુ વગર ખાઉં છું, તો તો કંઈ ના થાય ને? પણ ના, એ એક મિસનોમર છે, મિથ છે, માન્યતા છે જે ખોટી છે. સોપારી ખાઓ ત્યારે આપણે જે ચાવીએ છીએ રેગ્યુલર ફૂડ, એટલે આમ રેસ્ટિંગ પોઝિશન સિવાય આપણે જ્યારે ચાવવાનું શરૂ કરીએ ત્યારે મહિલાઓમાં 108થી લઈને પુરુષોમાં 180 ન્યૂટન જેટલો ભાર લાગે. એ જ વસ્તુ જ્યારે સોપારી ચાવીએ ત્યારે 400થી 450 ન્યૂટનનો ફોર્સ લાગે, એટલે કે ત્રણ ગણો વધારે ફોર્સ. એટલે તમે જેમ ચાવો છો અને દાંતની સપાટી વર્ષો સુધી ઘસાય એના કરતાં સોપારી ચાવો છો એનાથી વધારે ઘસાય. પ્લસ બીજું બીટલ નટ, એટલે કે સોપારી જ્યારે ચાવ્યા કરો ત્યારે તમારી દાંતની સરફેસ ઘસાઈ ઘસાઈને ફ્લેટ થતી જાય. જેમ જેમ એ ફ્લેટ થાય ત્યારે બે સરફેસ એકબીજાને અડે ત્યારે ધીરે ધીરે ઘસાવાના લીધે તમારી માંસપેશીઓને પણ લોડ આવે, એટલે વધારે ભાર આવે. કેમ કે જે દાંતની આખી હાઇટ હતી, જેટલી ઊંચાઈ હતી, એ ઘસાઈને નાની થઈ બંને, એટલે તમારી જે દાંત પર જે લોડ આવે એ વધારે આવે. એટલે તમે ઘણા બધાના જોતા હશો ખરબચડા તૂટેલા દાંત, પાછળનો ભાગ તૂટી ગયો, એ બધું શેના લીધે? કેમ કે એનો ફોર્સ જ વધારે આવતો. એટલે સામાન્ય જે ખાવાનું ખાઈએ એના કરતાં પેલો ત્રણ ગણો ફોર્સ આપે, એટલે દાંતનો ભાગ પણ તૂટી શકે, ઘસાઈ પણ વધારે જાય. ઘસાઈ જવાના લીધે અહીંયાની માંસપેશીઓને લોડ વધારે આવે, એટલે અંદરની સાઈડ જે ગાલની તરફનો જે ભાગ છે એ ધીરે ધીરે જટિલ થતો જાય, જકડી જાય. એને ફાઇબ્રોસિસ કહેવાય, oral submucous fibrosis. Oral submucous fibrosis કે વ્હાઇટ કલરના અલ્બાવાળા પેચ એ પહેલી લીઝન છે જ્યાં તમને ખબર પડી જવી કે તમે કોઈ તકલીફમાં મુકાઈ રહ્યા છો. તકલીફ શું થવાની છે? એનાથી મોઢું ખુલવાનું ઓછું થઈ જાય. ઘણા બધા સોપારી ખાવાવાળા વ્યક્તિઓને એવું થાય છે કે 35, 40, 45 કે અર્લી એજ 28, 30 વર્ષે પણ એટલે બધી સોપારીનું સેવન કરવામાં આવે જેનાથી મોઢું ખુલવું ઓછું થઈ જાય છે. ચલો, મોઢું ખુલવાનું ઓછું થઈ ગયું એનો વાંધો નથી, પણ પાછું તમે કંઈક ને કંઈક ઇરિટેશન ચાલુ રાખ્યું તો એ કેન્સરના સ્ટેજ તરફ લઈ જઈ શકે છે. આને પ્રી કેન્સરસ લીઝન કહેવાય. એટલે કેન્સર, કર્કરોગ થાય એના પહેલાં ભગવાન એક સાઇન આપે કે તમે રોકાઈ જાઓ. તો ત્યારે તમે તમાકુ વગરની સોપારી પણ ખાઓ અને એને કન્ટિન્યુઅસ ઇરિટેશન મળ્યા કરે તો એ આપણને તકલીફ આપી શકે અને એ જીભ પર, ગાલ પર છાલા પણ લાવી શકે, જટિલ માંસપેશીઓમાંથી પણ એ કેન્સરમાં કન્વર્ટ થઈ શકે. એટલે આ અટકાવવું ખૂબ જ જરૂરી છે. આજે જ સોપારી છોડો. સાદી સોપારી પણ તમારા માટે સારી નહીં, ભૂકાવાળી સોપારી પણ તમારા કામની નહીં. નિયમિત રીતે નહીં, અનિયમિત રીતે કોકવાર તમે પાન કે મુખવાસમાં ખાઓ છો, that's okay, કે ભાઈ તમે કોકવાર ખાધી. રોજ ખાતા હો, નિયમિત રીતે દિવસમાં ઘણીવાર ખાતા હો તો એ નહીં. તમાકુ સાથે એ સોને પે સુહાગા છે કેન્સર માટે. એટલે તમાકુ ખાધું તો ઇરિટેશન હજી ઘણું બધું વધી ગયું, એટલે જે સમય ગાળ દરમિયાન તમે સોપારીથી જે ડેમેજ કરો છો, તમાકુથી એ વધારે ઇરિટેશન લાવશે, વધારે ડેમેજ કરશે, એટલે કેન્સરને નોતરવાનું સ્પીડ તમે વધારી કાઢશો.
2022ના જર્નલ ઓફ ડેન્ટલ રિસર્ચના આર્ટિકલ પ્રમાણે 49.5, એટલે કે 49.5% લોકોને કેન્સર થયું છે સોપારી ચાવવાથી ઇન્ડિયન પોપ્યુલેશનમાં. તો એનો મતલબ આજે જ આપણે આ આદતને છોડવી જોઈએ. આજે જ સોપારી સેવન છોડી દો અને કેન્સરથી મુક્ત રહો. Thank you.